અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારની અંદર લૂંટનો કેસ, જેની અંદર ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની અટકાયત કરી. ઝડપાયેલા આરોપીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો એલિસ બ્રિજ વિસ્તારમાં બન્યો હતો લૂંટનો કેસ, જેમાં બે આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની અટકાયત કરી અને ઝડપાયેલા બંને આરોપીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
સાહેબ, આ પકડાયા કેવી રીતે?
આજે અમારી સતત બનાવ બન્યા પછીની જે અલગ અલગ ટીમો દ્વારા ખાસ જે કામગીરી હાથ ધરવામાં આવી, એમાં ખાસ કરીને પીઆઈ સાલુંકે તથા પીએસઆઈ ઓડેદરાની ટીમે જે રીતે લીડ લીધી, એ લીડમાં એમને ઘણી બધી પ્રાથમિક માહિતી મળેલી. એ માહિતી આગળ જતાં અને સીસીટીવી ફૂટેજના કેટલાક જે અમને વર્ણનને આધાર પુરાવા મળ્યા હતા, હ્યુમન સોર્સ આધારે પણ થોડી માહિતી મળી હતી, એ આધારે આ લોકોને પકડવામાં આવેલા છે.
સાહેબ, 28 લાખની લૂંટ જે અનડિટેક્ટ હતી, અત્યારે ઉકેલાઈ છે, તે 28 લાખમાં આ લોકોએ શું કર્યું અને પછી કેટલી લૂંટ કેવી?
એ હવે પછીની પૂછપરછમાં વિગતો બહાર આવનાર છે.
આમાં સાહેબ, લાખ રૂપિયા કોને લીધા અને બાકીના વધારે કોના બીજો કોઈ સાથે આ બંનેમાંથી?
બાઈક પતી ગઈ છે, ખાલી.
તો ઝડપાયેલા આરોપીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં બન્યો હતો લૂંટનો કેસ, જેમાં અત્યારે બે આરોપીની અટકાયત કરવામાં આવી છે.